ગુજરાત ઉપર મેઘરાજા મચાવશે હવે તબાહી. એક સાથે ચાર ચાર નવી નવી સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની, ખુખાર અને મજબૂત નવી નવી સિસ્ટમનું લો પ્રેશર અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વિયેતનામ અને થાઈલેન્ડના ક્ષેત્રની અંદર ભયંકર તોફાની અને અતિ ખુખાર નવું વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ઇન્દ્ર કોપાયમાન બન્યા હોય તેમ ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર ભયંકર રીતે આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ ગુજરાતના હવામાનમાં મોટા મોટા પલટાવ અને ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર ઓચિંતા અને અચાનક મોટા બદલાવ આવી રહ્યા છે, તેમ તેમ રાજ્યની અંદર આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભયંકર વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રના દરિયામાંથી અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ બદલાઈ રહેલી જોવા મળી રહી છે. તોફાની પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની દિશા અને આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત ઉપર વધી રહેલી નવી નવી સિસ્ટમના ભયંકર ખતરાને ધ્યાનમાં રાખતા જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે શું કરવામાં આવી છે નવી આગાહી. કયા કયા વિસ્તારની અંદર અત્યારે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે. આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર તોફાની વરસાદ સાથે ભયંકર મેઘગર્જના અને વીજળી પડવા અંગે ગુજરાત માટે શું નવી આગાહી કરવામાં આવી રહી છે? કયા કયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર સિસ્ટમનું દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર કેમ તોફાની હલચલ ફરી એકવાર સક્રિય બની રહી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, જેમ જેમ ગુજરાત રાજ્ય ઉપર વરસાદના મોડલની અંદર પલટાવ આવી રહ્યા છે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રમાં, મધ્ય ગુજરાતના જિલ્લા અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર આગામી ચોવીસ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે.
વરસાદના મોડલને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર મેઘતાંડવનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર હવે નવી નવી સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના વિસ્તાર ઉપર સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત ઘેરાવા પણ ગુજરાતમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. આમ એક સાથે અનેક પ્રકારની સિસ્ટમ અને વાતાવરણની અંદર આવી રહેલા ઓચિંતાના મોટા બદલાવને ધ્યાનમાં રાખતા અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ભાદરવી માસનો પ્રથમ મહિનો ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે અને ભાદરવી માસના આવનાર પંદર દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. તેની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે સાથે અત્યારે બદલાઈ રહેલા નવા નક્ષત્રની અંદર પણ જોર વધતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રની અંદર રાજ્યમાં જળબંબાકારથી લઈને અતિ ભારે અને ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ આજે વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે તમે બંગાળની ખાડીના ક્ષેત્રોની અંદર પણ અત્યારે જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારમાં સિસ્ટમનું નવું પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે નવી નવી સિસ્ટમના ભયંકર પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓને લઈને આપણે જો લાઈવ માહિતી મેળવીએ તો વધી રહેલા પરિભ્રમણને ધ્યાનમાં રાખતા અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે, જેમાં આવનારી કલાકની અંદર અહેમદાબાદના વિસ્તારમાં કપડવંજના ક્ષેત્રથી લઈને મહેમદાબાદના ક્ષેત્રમાં, ધોળકાના વિસ્તારથી ડાકોર ક્ષેત્ર ઉપર, બાલાસિનોરના ક્ષેત્રથી ગોધરાના વિસ્તારની અંદર, આણંદના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર બોરસદ, તારાપુરના વિસ્તારથી ખંભાત, વડોદરાના ક્ષેત્રથી લઈને ચાંપાનેરના ક્ષેત્રમાં, બોડેલીના વિસ્તારથી છોટા ઉદયપુર, પીપલોદના વિસ્તારથી લઈને રાજ્યની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર સિસ્ટમનો તીવ્ર ઘેરાવો પોતાની ભયંકર અસર દર્શાવતો હોય તેમાં મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે તોફાનીથી લઈને અતિ ખૂખાર સિસ્ટમનું ભયંકર જોર મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર જોવા મળી રહ્યું છે. આવનારી બાર કલાકની અંદર અહેમદાબાદના જિલ્લામાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. આંધી, તુફાન, વંટોળ અને ભયંકર પવન, જેમાં ગુજરાતમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર સાથે રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજા પોતાનું તાંડવ દર્શાવતા જોવા મળવાના છે. આમ આંધી, તુફાન, વંટોળની સાથે ભારે વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસતો જોવા મળવાનો છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો ભયંકર અસરો દર્શાવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાનું તીવ્ર જોર દર્શાવતા હવે જોવા મળવાના છે. નવી નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે વલસાડના જિલ્લાથી લઈને વાપીના ક્ષેત્રમાં, સાપુતારાના પંથકથી આહવા, વલસાડના વિસ્તારથી વનસાડા, બિલીમોરાના ક્ષેત્રથી નવસારીના વિસ્તાર ઉપર અત્યારે ભયંકર સિસ્ટમનું પરિભ્રમણ પોતાની ભારેથી લઈને અતિ ભયંકર જોરવાળી સિસ્ટમનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે નવસારી, બારડોલી, વ્યારાના પંથકથી સુરતના વિસ્તાર ઉપર, કોસંબાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રથી ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજ પંથક ઉપર, સિનોરના વિસ્તારથી રાજ્યની અંદર કરજણ, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ તમામે તમામ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં મેઘરાજાનું તોફાની દબાણ વધતું હોય તેમ ગુજરાતમાં વીજળીના ભયંકર કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આઠથી લઈને દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસવાની મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવેલો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમવાળી ભયંકર સ્ટ્રફ લાઈનો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થઈને પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં દરિયાઈ કાંઠાની અંદર ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકા, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી જામનગર, ધ્રોલ ક્ષેત્રથી લઈને કાલાવડના વિસ્તાર ઉપર અત્યારે આંધી તુફાન અને નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ પોરબંદર, ચીખલીના વિસ્તારથી ભાણવડ, કુતિયાણાના વિસ્તારથી ઉપલેટા, જેતપુરના ક્ષેત્રથી ગોંડલ, જૂનાગઢના વિસ્તારથી લઈને રાજ્ય ઉપર કડાચના ક્ષેત્રની અંદર કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, કુંડલા, રાજુલા, ઉનાના વિસ્તારથી ગીર સોમનાથના ક્ષેત્રની અંદર અને પાલીતાણાના વિસ્તારથી મહુવા, તળાજાના ક્ષેત્રથી ખડસલિયાના ક્ષેત્ર ઉપર, સોનગઢના વિસ્તારથી ભાવનગર, બાબરા, જસદણ, ગોંડલ, બોટાદના વિસ્તારથી બરવાળાના વિસ્તારની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની જો આપણે વાત કરીએ તો ધંધુકા, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગર, ચોટીલા, થાણ, વાંકાનેર, સાવડી, મોરબીના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે.
કચ્છના હવામાનની અંદર પણ ધીમી ગતિએ હળવો પલટાવ આવતો હોય તેમ કચ્છના વિસ્તારની અંદર અત્યારે હળવા પલટાવ સાથે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને ગાંધીધામના વિસ્તારથી માંડવી, રાપરના ક્ષેત્રથી ખાવડ, બાડલીના પંથકથી નળિયા અને લખપતના ક્ષેત્રની અંદર અત્યારે કચ્છના વિસ્તાર ઉપર નવી નવી સિસ્ટમ અને બદલાઈ રહેલા હવામાનની સાથે વધી રહેલા વરસાદના નવા રાઉન્ડના ભયંકર જોરની અસરને જોતા કચ્છ ઉપર પણ વરસાદનું જોર વધવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. રાજસ્થાનના ક્ષેત્ર ઉપર અત્યારે નવા નવા સિસ્ટમના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવા અને સક્રિય બની રહેલા નવા વેલમાર્ક લો પ્રેશરના ભયંકર પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર આવી રીતનું સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમના પટ્ટાની અસરો ઉત્તરીય ગુજરાતના જિલ્લા ઉપર જોવા મળી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના ક્ષેત્રથી લઈને રાધનપુરના વિસ્તાર ઉપર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તાર ઉપર પણ મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર આગામી કલાકોમાં તોફાની પવનોની તીવ્રતાની સાથે મુશળધાર વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાતમાં આવનારી ત્રીસ તારીખ સુધી હજી પણ વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આવનારી કલાક માટે ઘરના બારી બારણા બંધ કરીને ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ફક્ત યલો એલર્ટ નહીં, પરંતુ રાજ્યમાં વધી રહેલા વરસાદીય સિસ્ટમના ભયંકર ખતરાને ધ્યાનમાં રાખતા આવનારી ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે આવનારી ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં નવી નકોરને તાજી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ વરસતું હોય, ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની નવી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમનું સૌથી વધારે જોર અને ગુજરાતમાં સૌથી વધારે ખતરો ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના પરિભ્રમણને ધ્યાનમાં રાખતા આગામી કલાકમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મોરબીના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદના ખતરાને લઈને આ પાંચે પાંચ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર વરસાદી સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના ક્ષેત્રમાં સુરેન્દ્રનગર, અહેમદાબાદ, મહેસાણા, ગાંધીનગર, ખેડાના વિસ્તારથી લઈને દાહોદ, પંચમહાલના ક્ષેત્રની અંદર, જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ભાવનગરના વિસ્તારથી લઈને નવસારીના પંથકની અંદર, ડાંગના વિસ્તારથી વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના પંથકની અંદર પણ આવનારી કલાકોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથના વિસ્તારમાં, તે ઉપરાંત આણંદના ક્ષેત્રથી વડોદરા, છોટા ઉદયપુરના વિસ્તારથી ભરૂચ, નર્મદાના ક્ષેત્રથી સુરત અને તાપીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આવતીકાલ દરમિયાન પણ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી આવતીકાલ માટે પણ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલેની ગુજરાત માટેની નવી નકોર અને ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની નવી આગાહી સામે આવી છે, જેમાં મેઘતાંડવના ભયંકર એંધાણો જોવા મળી રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા ભારેથી લઈને ગુજરાત રાજ્ય માટે અતિભારે વરસાદની કરી દેવામાં આવી છે આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ફરી એકવાર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં છવ્વીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે મુશળધાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ખૂબ જ અતિભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર મેઘરાજા અવિરતપણે વરસી રહેલા જોવા મળી રહ્યા છે, ત્યારે સતત વરસાદના કારણે રાજ્યની અંદર મોટા ભાગના ડેમોની અંદર પુષ્કળ પાણીની આવક થઈ ચૂકી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અવિરત વરસાદ પડી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ શકે છે. આ ઉપરાંત સતત વરસાદના કારણે રાજ્યની અંદર નદી અને નાળાઓની અંદર પણ સારા પ્રમાણની અંદર પાણીનો પ્રવાહ વધતો જોવા મળવાનો છે. આ વખતે સારા વરસાદના કારણે ખેડૂતોની અંદર પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાનું જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આગામી સાત દિવસ સુધી હજી પણ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારા વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની સંભાવના છે. આજ રોજ ગુજરાતની અંદર અહેમદાબાદના ક્ષેત્રની અંદર ગાજવીજ સાથે તોફાની વરસાદ વરસી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા જવાની સલાહ આપવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. દરિયા કિનારે આવેલા બંદરો ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. આજરોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ક્ષેત્રથી લઈને મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. દરિયાની અંદર નવી નવી સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા ઘણા વિસ્તારોની અંદર પાણીને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારે વરસાદની શક્યતા વચ્ચે અરબી સમુદ્રની અંદર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રની અંદર પણ પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદની આગાહી બાદ ઓખા બંદર માટે પણ અત્યારે ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ કડક સૂચના અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે સાથે એક બે નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમ હવેથી થઈ ગઈ છે સક્રિય. ગુજરાતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ. જી હા ગુજરાતવાસીઓ, હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર એક સાથે ચાર વરસાદીય સિસ્ટમ સક્રિય થવાની વાત સામે આવી છે. ત્યારે અહેમદાબાદની અંદર પણ વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. માછીમારોને આગામી ચાર દિવસ માટે દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ચાર ચાર સિસ્ટમો સક્રિય થવાની સાથે દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જાણી લેજો આજે કયા વિસ્તારોમાં વરસાદની કરવામાં આવી છે ભયંકર આગાહી. રાજ્યની અંદર આવનારી કલાકની અંદર સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, મોરબી, અમરેલી, કચ્છના વિસ્તારથી અહેમદાબાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટના વિસ્તારમાં, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. Low pressure system, upper air cyclonic circulation, monsoon trough, બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અલગ અલગ જિલ્લાઓની અંદર વીસ એનડીઆરએફની ટીમોને પણ અત્યારે મૂકવામાં આવી રહી છે. ગુજરાતની જીવોદરી સમાન સમાન માનવામાં આવતા સરદાર સરોવર ડેમની અંદર પણ એંશી ટકા તેમજ અન્ય બસો ને છ બસો ને છ જળાશયોની અંદર કુલ પાણી સંગ્રહની ક્ષમતા અત્યારે પંચોતેર ટકા સુધીના ડેમો ભરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. આમ સમગ્ર રાજ્યની અંદર વરસાદના પગલે તોતેર ડેમની અંદર હાઈ એલર્ટ, પાંત્રીસ ડેમની અંદર એલર્ટ અને સોળ ડેમ માટે વોર્નિંગ આપવામાં આવી રહી છે. રાજ્યની અંદર ચોમાસુ ઋતુ દરમિયાન હાલ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે, જેના કારણે એક જૂન બે હજાર પચીસથી લઈને રાજ્યની અંદર પાંચ જૂન બે હજાર પચીસ સુધી નાગરિકોનું અનેક જગ્યાઓ પર પાંચ હજાર બસો ને પાંચ નાગરિકોનું અત્યાર સુધીની અંદર સુરક્ષિત સ્થળો પર સ્થળાંતર કરવામાં આવ્યું છે, તેમજ નવસો નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વહીવટ તંત્ર દ્વારા અત્યારે બાર એનડીઆરએફની ટીમ અને વીસ એસડીઆરએફની ટીમોને પણ ડિપ્લોય કરવામાં આવી રહી છે. તે ઉપરાંત એક એનડીઆરએફની અને તેર એસડીઆરએફની ટીમ હેડ ક્વાર્ટર ખાતે રિઝર્વ રાખવામાં આવી રહી છે. ગુજરાતમાં મેઘરાજાનું ભયંકર તાંડવ વધતું હોય તેમ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ભયંકર ચમકારા વધી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીમાં મોસમનો આ કુલ અત્યારે છસો ને એક્યાસી પોઈન્ટ ચૌદ મીમી જેટલો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે, એટલે કે સત્યોતેર ટકા સુધીનો વરસાદ સિઝનનો ગુજરાતમાં પડી ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં દક્ષિણીય ગુજરાતમાં વિસ્તારમાં સૌથી વધારે એંસી ટકા, કચ્છના વિસ્તારમાં એંસી ટકા, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સત્યોતેર ટકા, ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પંચોતેર ટકા અને સૌથી ઓછો પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં તોતેર ટકા સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોને માછીમારોને આજથી લઈને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે.